જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, લોકો દુનિયાભરની અંદર એવી આપણે વાર્તાઓ ચર્ચાઈ રહી છે કે તું તો સતી સાવિત્રી છે, તું સતી સાવિત્રી જેવી હોય તો આમ કરી દે, સતી સાવિત્રી જેવી હોય તો આમ કરી દે. પણ કોણ છે આ સતી સાવિત્રી અને સતી સાવિત્રીનું આ શું એવું મહત્વ છે કે દરેક દુનિયાના માણસો આજે એમ કહે છે કે સતી સાવિત્રી જેવી થઈ જાય, સતી સાવિત્રી હોય તો આમ કરી દે. સતી સાવિત્રીના દાખલા આજે દુનિયાની માલિપા આ પ્રચલિત થઈ ગયા છે. તો આ કોણ છે સતી સાવિત્રી? આજે આપણે સંપૂર્ણ વાર્તા કરીશું સતી સાવિત્રી વિશે કે સતી સાવિત્રી કોણ હતા અને કોણ એમના પિતા હતા. મિત્રો, મારવાડની ધીગી ધરા અને મારવાડની ધરતી ઉપર અશ્વપતિ નામનો એક રાજા રાજ કરતો હતો. તેમની પત્નીનું નામ હતું મમતા રાણી. તેમના રાજની અંદર બધી વાતે સુખ, શાંતિ અને સમૃદ્ધિ હતી, કોઈ વાતની ચિંતા ન હતી. પણ રાજા અને રાણી બંને ચિંતિત હતા, કારણ કે એમને એક સંતાન ન હતું. આ રાજા અને રાણી ઘણા ધાર્મિક હતા, એટલે તેમને એક દિવસ નારદજી એમના ઘરે આવ્યા. એટલે નારદજીને કહ્યું, નારદજી કે કેમ આમ ઉદાસ છો? ત્યારે અશ્વપતિ નામનો રાજા હતો એ બોલ્યો, નારદજી તમે તો જાણો છો કે મારી શું ચિંતા છે. તો કે રાજા, તમે માં ગાયત્રીને યાદ કરો, એટલે કે માં સાવિત્રીને યાદ કરો. સાવિત્રી એ જ ગાયત્રી માં, એટલે કે માં ગાયત્રીને યાદ કરો અને એની પૂજા પાઠ કરો, એમનું વ્રત તપ કરો, તો માં તમારી ઉપર પ્રસન્ન થશે. અને એમ કહેવાય છે કે મિત્રો, બંને પતિ પત્નીએ, આ રાજા રાણીએ વ્રત કર્યું અને માતાજીને બહુ વિનંતીઓ કરી અને કરગર કરવા લાગ્યા. અને એમ કહેવાય છે કે માતાજીના નામની એમણે માળા જપવાનું ચાલુ કરી દીધું. હો, વ્રત, તપ, દાન, પુણ્ય. અને આમે રાજા ધાર્મિક તો હતો અને માતાજીને એક પુત્ર પ્રાપ્તિ કરવા માટે એમણે ઘણી બધું એમ કે હોમ હવન કર્યા હો. અને ગાયત્રી માતા એમ કહેવાય છે કે પ્રસન્ન થયા ભાઈ. ગાયત્રી માતાએ કીધું કે બોલો અશ્વપતિ રાજા, જે જોઈએ એ માંગી લ્યો. ત્યારે અશ્વપતિ રાજાએ કહ્યું, માં, મારે ધન દોલત મિલકતની તો કાંઈ કમી નથી માં, મારા રાજની અંદર ખુશાલી પણ ઘણી છે, મારે કોઈ વાતનું દુઃખ નથી, પણ માં મારા ઘરે કે સંતાન નથી, એ વાતની મને ખોટ છે અને એ મારું દુઃખ છે માં. માતાજી એની ઉપર પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું કે જા, તારી ઘરે એક દીકરી જન્મશે. અને એમ કહેવાય છે કે સમય વીતતો ગયો હો, અને માતાજી વચન પ્રમાણે એક દીકરીનો જન્મ થયો.
અને દીકરીનો જન્મ થયો એટલે એનું નામ પણ સાવિત્રી રાખવામાં આવ્યું, કારણ કે સાવિત્રી માતાની આપેલી હતી, એનું નામ પણ સાવિત્રી આપવામાં આવ્યું. અને એમ કહેવાય છે કે સાવિત્રી ધીરે ધીરે મોટી થવા લાગી હો. આ હા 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 હા. અને એટલું રૂપનું અંબાર કે જાણે મીણની પૂતળી હોય એવી હો. કોઈ લોકો એના તેજ સામું જોઈ નથી શકતું, કારણ કે આ તો માની દીધેલી દીકરી હે. આ સાવિત્રી ધીરે ધીરે મોટી થવા લાગી. પછી રાજાને થોડી ચિંતા વધવા લાગી, કારણ કે કોઈ સાવિત્રીનું માંગવું નથી આવતું. બધા લોકોને એમ થાય છે, બધા રાજાઓને એમ થાય છે કે જો આપણે સ્વયંવરમાં જઈએ, કારણ કે રાજા રજવાડામાં પહેલા સ્વયંવર રચાતા, અને એમ કહેવાય છે કે સ્વયંવરમાં જઈએ ને આપણને વરમાળા પહેરાવી એવા આપણે લાયકાતવાળા નથી, એટલા માટે આ દીકરીને કોઈ ત્યાં માંગવું પણ ન આવતું. અને સ્વયંવર રચે તો એમના સ્વયંવરમાં કોઈ રાજા ન આવતો, કારણ કે એમને એમ હતું કે આટલી રૂપની અંબાર એની લાયક અમે ક્યાંથી હોઈ શકીએ, આટલી તેજસ્વી છોકરી અમને કોઈ દિવસ પાસ કરે જ નહીં. આવી એમને બધાની અંદર આમ મનમાં એવું હતું, એટલે કોઈ રાજા એમને ત્યાં ન આવતો કે રાજકુમાર કોઈ ના આવતો. રાજા રાણી બહુ ચિંતિત છે. એક દિવસ એમણે સાવિત્રીને કહ્યું, બેટા સાવિત્રી. સાવિત્રી કે બોલો બાપુ. તો કે બેટા, મારે તને એક વાત કરવી છે, જો તું ખોટું ના લગાડતી બેટા. દુનિયાભરના રાજકુમારો તારી સામે કોઈ આંખ ઊંચી કરીને જોઈ શકે એવા નથી, કારણ કે બધાને એમ છે કે તું કોઈને પાસ નહીં કરે, વરમાળા નહીં પહેરાવે, એની બીકથી કોઈ જોવા તને નથી આવતું. બેટા, તને હું આ વરમાળા આપું છું, જા બેટા, તને જે પણ માણસ, જે પુરુષ તને પસંદ આવે એના ગળામાં વરમાળા નાખી દેજે બેટા. અને એમ કહેવાય છે કે સવારનો પહોર થયો અને સાવિત્રી ધીરે ધીરે ડગલા માંડતી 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 હાથમાં વરમાળા લીધી છે અને પોતે એક જંગલ તરફ આવી છે. અને જંગલની અંદર જોવે છે તો એક માણસ હતો, એ માણસને પોતે વરમાળા પહેરાવી અને ઘરે આવતા રહ્યા. કહી દીધું કે આજથી અને હું તમારી પત્ની છું. આ ભાઈને કાંઈ ખબર ન પડી. એણે એમ કીધું કે આ તો રાજકુમારી છે અને મને વરમાળા પહેરાવી દીધી છે. પણ છતાં એને એમ કે કંઈક થશે, હાલો ને. પોતે પોતાનું કામ કરવા લાગ્યો. અને એમ કહેવાય છે કે સાવિત્રી વળતા ઘરે આવી એટલે નારદજી એમની ઘરે આવેલા જ હતા. નારદજીએ આ સાવિત્રીને આવતી જોઈ એટલે કીધું કે ક્યાં ગઈ હતી બેટા? તો કે મારા પિતાજીએ મને વરની પસંદગી કરવા માટે મોકલેલી હતી. તો કે શું કર્યું, તે વર પસંદ કર્યો? તો કે હા. કોણ? કે તો કે જંગલની અંદર હું જતી હતી અને ત્યાં મને એક સત્યવાન નામનો પુરુષ હતો, એને જોઈ અને મને મારું મન એની ઉપર મોહિત થયું. મને એમ થયું કે આ માણસ સત્યવાન છે. આ કોઈ દિવસ સત્યવાનનું નામ એટલા માટે સત્યવાન આપ્યું હતું કે ધુમતસેન નામનો રાજા હતો, એનો દીકરો આ સત્યવાન હતો અને એને સત્ય જ બોલતો, કોઈ દિવસ જૂઠું બોલતો નહીં, એટલા માટે એનું નામ સત્યવાન આપવામાં આવ્યું હતું. ધુમતસેનનું રાજ્ય બહુ મોટું હતું, કારણ કે પોતે અંધરાજા હતો, પણ એમનું રાજ્ય બહુ મોટું હતું. પણ કહેવાય છે કે મિત્રો, એમને રૂકમી નામના રાજાએ તેમનું રાજ્ય છીનવી લીધું હતું, એટલે પોતે જંગલમાં ઝૂંપડી વાળી અને વન વગડામાં ફળ ફૂલ ખાઈ અને જીવન જીવતા હતા. અને એવામાં આ સાવિત્રી એને ગળામાં વરમાળા પહેરાવીને ઘરે આવી હતી. નારદજી બોલ્યા, બેટા સાવિત્રી, તને ખબર છે કે તે શું કર્યું છે? તો કે ના પ્રભુ. તો કે બેટા, એની આયુ માત્ર ને માત્ર 12 મહિનાની જ છે, માટે હજી પણ થોડું ચેતી લેજે. ત્યારે સાવિત્રીએ ઊંચી આંખ કરી અને નારદજી સામું જોઈને કીધું કે નારદજીએ, તમે શું બોલો છો? અરે એક વર્ષ તો તમે મને ઘણું કહી દીધું, કદાચ એક દિવસનું પણ આયુ હોત ને તો મેં એને પતિ માની લીધો, હવે બીજું હોઈ ન શકે, કાંઈ થાય નહીં, એમાં ફેર પડે નહીં. હવે મારી જિંદગી આખી વિધવા હું કાઢીશ, પણ જેને મેં વરમાળા પહેરાવી એ જ મારો પતિ છે. પછી તો એમ કહેવાય છે કે સાવિત્રી તો ત્યાં વરમાળા પહેરીને આવી ગઈ હતી, પહેરાવીને આવી ગઈ હતી, પણ આ રાજા અશ્વપતિ અને નારદજી અને આ સાવિત્રી ત્રણેય માંગુ લઈ અને ધુમતસેન નામના રાજા હતો એમની જોડે જ્યાં ધુમતસેનને વાત કરી કે રાજા, મારી દીકરીએ તમારા દીકરા સત્યવાનને વરમાળા પહેરાવી છે, અમે એનું માંગુ લઈને આવ્યા છીએ. ધુમતસેન કહે છે કે અશ્વપતિજી, તમે આવ્યા છો બરાબર છે, વાત સાચી છે, ભલે આયા, પણ તમને ખબર છે મારી જોડે રાજ રજવાડું હવે નથી. અરે કે કાંઈ વાંધો નહીં, અમને ખબર છે કે તમારું રાજ રજવાડું છીનવાઈ ગયું છે, તો હવે હું તમારી દીકરીને શું ખવડાવીશ? કારણ કે અમે આ પતિ પત્ની અને અમારો દીકરો અમે ફળ ફૂલ ખાઈને દિવસો કાઢીએ છીએ, જંગલમાં લાકડા કાપી અને અમારું ગુજરાન ચલાવીએ છીએ, અમે તમારી દીકરીને શું ખવડાવીશું? ત્યારે અશ્વપતિ રાજા બોલ્યો કે દુમતસેન, મારી દીકરીએ જે વરમાળા પહેરાવી તમારા દીકરાને, એ હવે ગમે તે થાય તોય પણ બીજા પતિ સામું જોવાની નથી. એના માટે હવે કોઈ વર પસંદ ન હોઈ શકે, એણે જેને વરમાળા પહેરાવી એ જ એનો પતિ છે. માટે હું તમને હાથ જોડી અને વિનંતી કરું છું. ત્યારે ધુમતસેન રાજા ઊભા થઈ ગયા. અરે, આ શું કરો છો રાજા? તમે મોટા છો મારાથી, હું તો ભિક્ષુક છું. હું તમારી જોડે બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી દીકરીનો હાથ મારા દીકરાના હાથમાં આપી દો. અને એમ કહેવાય છે કે એક દીકરીનું દાન અશ્વપતિ રાજા ધુમતસેનના દીકરા સત્યવાનને આપી દે છે. ત્યાંથી આ બધા ઘરે આવી જાય છે અને સાવિત્રી પોતાના પતિ સાથે ઝૂંપડામાં રહેવા લાગે છે. પછી તો એમ કહેવાય છે કે મહેલોના જે એમના શણગાર હતા એ ત્યજી અને પોતે એક વનનો ડ્રેસ પહેરી અને વનની માલિપા રહેવા લાગે છે. બંનેનું જીવન ખૂબ જ સુખદમય હતું. સત્યવાને જિંદગીમાં કોઈ દિવસ જૂઠ ન બોલેલું. એ પણ એક સત્ય નામનો માણસ હો, એટલે એનું નામ સત્યવાન હતું. અને એમ કહેવાય છે કે આ સાવિત્રી પણ એવી જ ભક્તિવાળીઓ. આ હા હા હા, શું બેની જોડલી ખરેખર! અત્યારે મિત્રો કલ્પના કરો કે એ જોડલીની શું વાત કરવી, એનું વર્ણન કંઈ નથી મારી જોડે મિત્રો. એમ કહેવાય છે કે બંનેનું જીવન સુખદમય જીવવા લાગ્યા. ધીરે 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 દિવસો વીતવા લાગ્યા છે. અને એમ કહેવાય છે કે ધીરે ધીરે સમય વીતતો જાય છે તેમ તેમ આ સાવિત્રીને પણ ચિંતા વધતી જાય છે. સાવિત્રી હવે તો ખાલી 3 જ દિવસ બાકી હતા અને પોતાના મનની અંદર ચિંતા થવા લાગી. એણે માં સાવિત્રીને ઘણી યાદ કરી, માં ગાયત્રીને ઘણી યાદ કરી. માં ગાયત્રીને યાદ કરવાથી એના મનની અંદર એક વાત યાદ આવી અને એણે વટ સાવિત્રીનું વ્રત કરવાનું ચાલુ કરી દીધું. અને એમ કહેવાય છે કે 3 દિવસ સુધી એમણે નકરોડા ઉપવાસ કર્યા અને એ વ્રત કરવા લાગી. અને તમે જુઓ તો ત્રીજા દિવસનો સમય થયો અને ત્રીજા દિવસનો સમય થતાં જ એને ખબર હતી કે આજે હવે સત્યવાનનો છેલ્લો દિવસ છે. એ સત્યવાનને પણ ખબર ન હતી અને સત્યવાનના પિતાને પણ ખબર ન હતી. આ વાતની ખબર નારદજીએ આમને કીધું હતું સાવિત્રીને, એટલે નારદજીને જ ખબર હતી. પણ હવે કરવું શું? એટલે ત્રીજા દિવસનો સવારનો પહોર થયો એટલે સાવિત્રીએ સત્યવાનને કીધું કે સાંભળ્યું? કે હા, હાલો આપણે જંગલમાં જઈએ આજે. કારણ કે સાવિત્રી એવું માનતી હતી કે આજે આખો દિવસ એમના જોડે જોડે જ રહું, કઈ રીતે ભગવાન આવી અને યમરાજ લઈ જાય એ જોવું છે મારે. અને એમ કહેવાય છે કે મિત્રો, એ બંને જણા જંગલની માલિપા ફરતા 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 એક વૃક્ષ આવે છે જે સાવ સુકાઈ ગયેલું હોય છે.
અને વૃક્ષને આમ સત્યવાન જોવે છે તો આ વૃક્ષ કે સુકાઈ ગયું છે, હાલો આ આપણે બળતણ કરવા કામ લાગશે. એટલા માટે સત્યવાન એ ઝાડને કાપવા માટે જાય છે. પણ આ શું, જેવો એ ઝાડને ઝાટકો મારવા માટે જાય છે કુહાડીનો, એમાં જ એને મગજમાં કાંઈક થાય છે અને એમ કહેવાય છે કે ધરતી ઉપર ઢળી પડે છે. ઓહો, સાવિત્રીને એમ થયું કે આ ખરેખર મારા પતિનો આજે છેલ્લો દિવસ છે અને એમ કહેવાય છે કે આજે યમરાજ લેવા આવવાના છે. સાવિત્રી ધાર્મિક હતી અને ધર્મની વાતો ખૂબ આવડતી હતી. સાવિત્રીને એમ થયું કે હવે આ ભગવાનને જે કરવું હતું એ તો હવે કરી દેવાનો છે, પણ યમરાજ કેવી રીતે આવે છે લેવા એ મારે જોવું છે. હમણાં યમરાજ આવશે, યમરાજના દૂત હમણાં આવશે. અને એમ કહેવાય છે કે યમરાજ ત્યાંથી આવ્યા, પાડા ઉપર સવાર થઈ અને ખડીંગ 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 કરતા યમરાજ આવ્યા. અને એમ કહેવાય છે કે સાવિત્રીએ યમરાજને જોયા અને યમરાજને કહ્યું કે પ્રણામ હો યમરાજ. પણ પ્રભુ આપ કેમ? આમ તો મનુષ્યનો પ્રાણ લેવા માટે આપ દૂતને મોકલો છો, પણ આપ કેમ આયા છે? ત્યારે યમરાજ એમ કહે છે કે સાવિત્રી, આ સત્યવાન છે એ જિંદગીમાં કોઈ દિવસ જૂઠું નથી બોલ્યો અને એણે જીવનમાં કોઈનું ખોટું નથી કર્યું, એટલા માટે અમારે આજે જાતે લેવા આવવું પડ્યું છે. જે આવો કોઈ જીવ હોય કે જેણે જિંદગીમાં કોઈનું ખોટું ન કર્યું હોય અને જીવનમાં કોઈ દિવસ જૂઠું ન બોલ્યો હોય, એવા માણસને અમારે જાતે લેવા જવું પડે છે. અને એમ કહેવાય છે કે જીવ લઈને યમરાજ હાલતા થાય છે એટલે આ સાવિત્રી એમની પહાડ પહાડ જાય. એવી ધર્મની વાતો માંડે છે કે તું ક્યાં જાય છે સાવિત્રી? યમરાજે પૂછ્યું. ત્યારે સાવિત્રીએ જવાબ આપ્યો કે જ્યાં મારા પતિ ત્યાં એના પગલે પગલે હું ચાલું છું, કારણ કે હું મારા પતિને જ પ્રેમ કરું છું અને મારો પતિ જેવી જ્યાં જશે ત્યાં હું પાછળ જઈશ. અને એમ કરી અને એક ધર્મની વાતો એમણે ચલાવ્યો દોર. યમરાજ ખુશ થઈ ગયા. યમરાજે કીધું કે સાવિત્રી, તારે પાછળ પાછળ ન અવાય, પણ છતાંય તે મને આટલી બધી ધાર્મિક વાતો કહી એટલા માટે હું તારી માથે પસંદ થયો છું. તારા પતિના જીવ સિવાય તું જે માગવું હોય એ માગી લે. ત્યારે સાવિત્રીએ કીધું કે યમરાજ, જો મને કાંઈ વચન આપવા માંગતા હો તો મારા સાસરા એમ અંધ છે, મારા સસરાને આંખો આપી દો. ત્યારે યમરાજે તથાસ્તુ કહી દીધું અને એમ કહેવાય છે કે ધુમચ્છંદ રાજા દેખતા થઈ ગયા. સાવિત્રીને શોધવા માટે આમથી આમ જંગલમાં ફાંફા મારવા લાગે છે. પોતે ત્યાં શોધે છે. અહીંયા સત્યવાનનો જીવ લઈ અને યમરાજ આગળ જાય છે અને પાછળ પાછળ સાવિત્રી જાય છે. સાવિત્રીની ધર્મની વાતો સાંભળી અને યમરાજ ફરીથી ખુશ થઈ જાય છે. સાવિત્રીને ઘણું સમજાવે છે કે સાવિત્રી, તું પાછી જા, હવે તારે ન અવાય આગળ, હવે અહીંયા મૃત્યુલોકનો માણસ આગળ ન આવી શકે. પણ સાવિત્રીએ પોતાની ધાર્મિક વાતોને ચાલુ જ રાખી કે જ્યાં પતિ ત્યાં એની પત્ની, પત્ની ચાહે ગમે તેટલી હોય ઊંચી, એ ગમે એવી પવિત્રતા હોય, એનામાં ગમે એવું એમ કે રાજ રજાડવાની દીકરી હોય, પણ પોતાના પતિ આગળ તો માત્ર ને માત્ર એ એક ધૂળ છે. અને પતિના પગલે પગલે ચાલે એને પત્ની કહેવાય, બાકી પત્ની ન કહેવાય એને. જે પોતાના પતિ સિવાય બીજું કઈ વસ્તુ હવે ન જોઈ શકે. અને એવી ધર્મની વાતો સાંભળી અને યમરાજ ફરી ખુશ થયા. યમરાજે કીધું કે તારા પતિના પ્રાણ સિવાય તારે જે માગવું હોય માગી લે. કે અને સાવિત્રીએ કીધું કે યમરાજ, જો તમે મને વચન આપવા માંગતા હો તો મારા સસરાનું છીનવાયેલું રાજ પાછું આપી દો. અને એમ કહેવાય છે કે મિત્રો, તથાસ્તુ કહી અને યમરાજ આગળ હેડ્યા અને સાવિત્રી પાછળ ઉપડી. યમરાજ એને સમજાવે છે કે સાવિત્રી, તું પાછી વળી જા, હવે મૃત્યુલોકનો માણસ આગળ ન આવી શકે. પણ સાવિત્રી એમ કહે છે કે જીવનમાં જે એક જ પતિનું મોં જોવે છે એ સ્ત્રી બીજે ચોય લળવળા નથી નાખતી. એ સ્ત્રી કોઈ દિવસ પોતાના પતિને છોડીને ક્યાંય ન જાય. એ તો પતિ જેમ જીવે એમ એનું જીવન હોય. પોતાનો પતિ સારો હોય કે ખરાબ હોય, આ તો સત્યવાન બહુ મહાપુરુષ છે, પરંતુ કદાચ જેનો પતિ ખરાબ હોય અને છતાં પણ એ સ્ત્રી પોતાના પતિને દેવરૂપી રાખે એ પત્ની કહેવાય. બાકી તો કુલક્ષણી નાર કહેવામાં આવે છે. શું હું કુલક્ષણી નાર થવું કઈ? હું તો મારો પતિ ત્યાં હું. અને આવી ધર્મની વાતો સાંભળી ફરી એક વખત આ યમરાજ સાવિત્રી ઉપર પ્રસન્ન થઈ અને ફરીથી વચન આપવાનું કહે છે કે માંગ સાવિત્રી, ફરીથી એક વચન માંગી લે, હું તારી ધર્મની વાતોથી ખુશ થઈ ગયો છું. ત્યારે સાવિત્રી એમ કહે છે કે મારા પિતાને પુત્ર નથી. ઘણા માતા ગાયત્રીને ઘણી બધી કરગર કરી, વ્રત તપ હવન કરી અને મને માંગેલી છે, પણ પુત્રની નથી, માટે મારા પિતાને 100 પુત્રો થાય. અને એમ કહેવાય છે કે તથાસ્તુ કહી અને નારદજી આગળ હેડ્યા અને સાવિત્રી પાછળ ને પાછળ હો.
નારદજી એને સમજાવે જાવે છે કે તું પાછી વળી જા બેટા, હવે તારે ન અવાય આગળ. ત્યારે સાવિત્રી કહે છે કે યમરાજ, સતી અનસુયાએ પોતાના પતિ માટે શું નથી કર્યું? એક હાડ પિંજર જેવા શરીર હતું અત્રિ ઋષિનું. અત્રિ ઋષિને પોતે પતિ માન્યો અને એમ કહેવાય છે કે જિંદગીભર એમની સેવા કરી, એમણે જે કીધું એ કર્યું. અને સતી અનસુયાની વાત કરી અને ધાર્મિક બીજી પણ વાતો સાંભળ કરવડાઈ કે પતિ એટલે પત્નીના પગલે ચાલે ઈ, અને હું મારા પતિના જ પગલે ચાલું છું. અને એમ કહેવાય છે કે આવી ધાર્મિક વાતો સાંભળી અને ફરીથી યમરાજ એમની ઉપર ખુશ થઈ ગયા અને એમણે કીધું, હવે તમે ધ્યાન રાખજો કે પતિવ્રતા નારી કને કહેવાય અને એને શું અને કઈ સમય એને શું માગવું, ઈ એમ કે છે કે કેવી રીતે એની સમજ આ સાવિત્રીમાં હતી. એટલે એણે કીધું કે સાવિત્રી, કે હા યમરાજ, હવે તને હું ચોથું વચન આપું છું. હું તારી ધર્મની વાતો સાંભળી અને ખુશ થઈ ગયો, હું તને ચોથું વચન આપું છું, માંગ. ત્યારે સાવિત્રી એમ કહે છે કે મને 100 પુત્રોનું વરદાન આપો. હા, કે મને 100 પુત્રોનું વરદાન આપો. યમરાજ અહીંયા ગફલત ખાઈ ગયા અને એમણે તથાસ્તુ કહી દીધું. અને એમ કહેવાય છે કે સાવિત્રીએ ફરી પાછો ધર્મનો દોર ચલાવ્યો. હવે યમરાજે સતી સાવિત્રીને કહ્યું કે સાવિત્રી, હવે તું પાછી વળી જા, હવે મારે અહીંયાથી યમલોક માર્ગ લેવાનો છે. સાવિત્રી કહે છે કે યમરાજ, આપે મને વરદાન આપ્યું છે કે મારો 100 પુત્ર થશે તો મારા પતિને તમે લઈ જશો તો મારો 100 પુત્ર કઈ રીતે થશે? હે, કે મારે 100 પુત્રો કઈ રીતે થશે? જે પતિ અને તમે લઈને જાઓ છો અને જે પત્ની છે એ એક જ મોઢું જોયું, બીજા કોઈનું મોઢું જોવા તૈયાર નથી. બીજા દુનિયાભરના મારા માટે ભાઈ અને બાપ છે, માટે તમે મારા પતિને લઈ જશો તો તમારું વચન મિથ્યા થશે. તો કે મારું વચન મિથ્યા ન થાય કોઈ દિવસ. મેં તને વચન આપ્યું તારે 100 પુત્રો થશે તો થશે. એમ કરતા ધર્મની વાત ઉપર ગરગડીએ ચડતા પાંચમું વચન આપવાનું કહે છે યમરાજ. ત્યારે સાવિત્રી કહે છે કે પ્રભુ, હવે પાંચમું વચન તો તમે તમારે રીતે જ આપો, કારણ કે મને તમે 100 પુત્રોનું વરદાન આપ્યું છે અને એક બાજુ તમે મારા પતિને લઈ જાઓ છો, બીજી બાજુ હું એક પતિવ્રતા નારી એમ બોલી છું કે મારા માટે દુનિયાના તમામ ભાઈ અને બાપ બરોબર છે. હવે તમે પાંચમું વચન તમારા મનથી મને આપી દો, મને મારા સત્યવાનને લોટાવી દો. અને એમ કહેવાય છે કે યમરાજ ખુશ થઈ અને એની ઉપર પ્રસન્ન થઈ ગયા અને કીધું કે જા બેટા, હવે આ તારો સત્યવાનનો જીવ લઈ જા.
આ એમ કહેવાય છે કે સત્યવાનનો જીવ લઈ અને જ્યાં સત્યવાન પડ્યો હતો ત્યાં આગળ એના પ્રાણ પૂરી દીધા હો. સતી સાવિત્રીએ પોતાના પતિના પ્રાણ પૂર્યા અને આળસ મરડી નામ બેઠો થયો સત્યવાન. એટલે કીધું કે સાવિત્રી, કે હા, મને તો જબરજસ્ત ઊંઘ આવી ગઈ, કે મને તો એવું થયું કે યમરાજ મને લઈને હાલ્યા, આપણું રજવાડું પાછું મંગાવી દીધું, તું પાછળની પાછળ આવતી હતી, તને યમરાજે વચન આપ્યા, મારા પિતાજી પણ દેખતા થયા અને આ બધું મને સપનામાં બતાવડાયું. સાવિત્રી કહે છે કે સપના ન હતું, એ હકીકત હતું. હા, કે હકીકત હતું. તો કે હાલો હવે આપણે ઘરે જઈએ. અને એમ કહેવાય છે કે ધીરે ધીરે ડગલા ભરતા ભરતા ઘરે આવતા હતા અને એવામાં આ ધુમચ્છંદ રાજા પોતે દેખતો થઈ ગયા હતા. એટલે આમથી આમ ડાફેડા મારતો મારતો મારો સત્યવાન ક્યાં છે, મારી સાવિત્રી વહુ ક્યાં છે, એમ કરતા કરતા આવતો હતો ને એણે જોયા એટલે તો ભેટી પડ્યો હું. કે છે કે મારી આંખો આ વાપસ આવી ગઈ છે. સત્યવાન બધી માંડીને વાત કરે છે અને એવામાં તો એક રાજનો માણસ આવી અને કહી ગયો કે ધુમચ્છંદ રાજા, કે હા, આપણું રાજ્ય જે રૂકમી નામના રાજાએ છીનવી લીધું હતું એ રાજ્ય આપણને પાછું મળી ગયું છે. કોઈ રાજા રાજાઓ વચ્ચે બબાલ થઈ અને એમ કહેવાય છે કે એકબીજા ઉપર ચડાઈઓ થઈ અને ઝાકા ઝીકી મંડાણી અને એમ કહેવાય છે કે આપણો રાજ્ય હતો, જે રાજા રૂકમી હતો એ આ રાજ છોડી અને નાસી ગયો છે અને આપણું રાજ્ય એણે આપણને પાછું મળી ગયું છે. કોઈ રાજાએ આપણી મદદ કરી છે. અને એમ કહેવાય છે કે સત્યવાનને પોતાનું રાજ્ય મળી ગયું, પોતાના પિતાને આંખો મળી ગઈ, સાવિત્રીને 100 પુત્રનું વરદાન મળી ગયું. મિત્રો, આ છે સાવિત્રીની સત્ય ઘટના. આ હતી આ સાવિત્રી કે જે પોતાના પતિ સિવાય બીજા કોઈનું મોઢું નહોતું જોયું અને એમ કહેવાય છે કે પોતાના પતિના પ્રાણ યમરાજ પાસેથી લઈને આવી હતી. એટલા માટે આજે દુનિયાભરની માલિપા આ સાવિત્રીના દાખલા દેવામાં આવે છે. મિત્રો, આ સાથે આ વાર્તાને અહીંયા સંપૂર્ણ કરીએ છીએ. જો આપને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને. તમારા એક સબસ્ક્રાઈબરથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો જય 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 દ્વારિકાધીશ.